ભરુચ ખાતે શિક્ષણ નીતિમાં માતૃભાષાનું મહત્વ વટથી ગુજરાતી કાર્યક્રમ યોજાયો. સાહિત્યકાર સાંઈરામ દવે ઉપરાંત શ્યામલ મુનશી, સૌમિલ મુનશી, આરતી મુનશી, તુષાર શુકલ તેમજ લોકગાયક અભયસિંહ રાઠોડની વિશેષ ઉપસ્થિતિ. જિલ્લા પંચાયત ભરૂચ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તથા માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન સંયુક્ત ઉપક્રમે નવી શિક્ષણ નીતિમાં માતૃભાષાનું મહત્વ વટથી ગુજરાતી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના ઝાડેશ્વર સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે આયોજિત આ અનોખા એવા વટથી ગુજરાતી કાર્યક્રમમાં ગાયક અને સ્વરકાર સાંઈરામ દવે ઉપરાંત શ્યામલ મુનશી, સૌમિલ મુનશી, આરતી મુનશી, તુષાર શુકલ તેમજ લોકગાયક અભયસિંહ રાઠોડે વિશેષ ઉપસ્થિત રહી તેઓની ચિરપરિચિત શૈલીમાં ગુજરાતી ભાષાની અસ્મિતા અને આવશ્યકતાને વર્ણવી નવી શિક્ષણ નીતિમાં માતૃભાષાનું મહત્વ સમજાવ્યું હતું, જેનો જિલ્લાની વિવિધ શાળાઓમાં ચારસોથી વધુ શિક્ષક મિત્રોએ લાભ લીધો હતો. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિન શાહ તેમજ માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન ભરૂચના સંયોજક ડોક્ટર મહેશ ઠાકર સહિત અન્ય શિક્ષણ ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કે જો હજી અઠવાડિયામાં પગાર નહીં થાય તો કાલથી તો ભોલાવથી નીકળશે, આવતા મહિને મક્તમપુરાથી. બરાબર મોટે ચડાવી ન દઉં નાખવું કે અઢારસો સત્તાવન નો સ્વાતંત્ર્ય સંગ્રામ ભરૂચમાં થયો. મંગલ પાંડેને હજીરા પાસે ફાંસી આપવામાં આવી. જો એ કે આખે આખું સમાજ વિદ્યા ગોટે ન ચડાવી દઉં તો કહેજો ભાઈ સાહેબ, ઓલા વાલીઓ કે ભાઈ અમારા પાસે પૈસા લઈ લો, આને પગાર કરો. એવા શિક્ષકો પણ છે. અને એક શિક્ષકે પૂછેલો કે મુઘલ સલ્તનત કેટલી ચાલી હતી, ક્યાંથી ક્યાં સુધી ચાલી હતી? એક નંગ ઉભો થયો કે પાના નંબર ચૌદ થી પાના નંબર અઢાર સુધી. ખોટું તો ન પાડી શકાય, પાના નંબર ચૌદ થી અઢાર સુધી. હા, એક છોકરાએ અઘરા અઘરા સવાલ પૂછ્યો. એક છોકરાએ મને પૂછેલો સવાલ, મને કે સાહેબ જ્યારે હોય ત્યારે છાપામાં આવે છે કે સરકારે પગલાં લીધા. ખબર છે છાપામાં સરકારે પગલાં લીધા. મને કે સરકાર પગલાં ક્યાં લેતી હશે? શિક્ષકે સરસ જવાબ આપ્યો કે કર્મચારીઓની છાતી ઉપર. છેલ્લે સુધી તાલી પડી હો આમાં. પોતાની પીડા આવશે ને બધા બધે બે બાજુ દબાવે, ચિંતા નહીં કરતા.